બોલો બા,
બોલો.
કઈથી આયા?
બસ સુરતથી.
સુરતથી આયા?
હા,
તો રિક્ષા કઈથી આવી?
રિક્ષા તો આપણે સ્ટેશન પરથી, ડેપો ડેપો પરથી.
નડિયાદથી, ડેપો પરથી.
હા હા, વર્ષાબેન,
શું નામ તમારું બા? વર્ષાબેન. અને દાદા?
આમ વિનોદભાઈ.
વિનોદભાઈ.
હા,
સુરતમાં કઈ જગ્યાએ બા?
સુરતમાં પાંડેસરા.
પાંડેસરામાં.
હા,
શું થયું?
કઈ નહીં, હવે હું બે છોકરા છે, અહીંયા ધક્કો તાણે તાનો ધક્કો અહીંયા થયા કરે.
એટલે શું થયું છે? શું બન્યું છે?
કઈ નહીં, મારમ મારી કરે, મારીને કાઢી મૂકે છોકરા.
મારીને કાઢી મૂકે છે?
હા, મારમ ગારમ ગારી કરે, મારે પછી કાઢી મૂકે.
કામ બને નહીં તો શું કરીએ?
હા,
કામ થાય નહીં.
કામ નહીં થાય, એનાથી કામ નહીં થાય.
આ પગ પગ મારો પગ પોલિયો થઈ ગયેલો છે, તો પગ રહી ગયેલો ને પાછળ કમરનું ઓપરેશન કરાવવાનું મનકા નથી, તે ગાડી ખસી ગયેલી છે, તે કોઈ આપણે દવા કરી નહીં આપે, પેશન્ટની ટીકરીઓ લાવી નહીં આપે, કે તો પાંચ દિવસ પછી લાવી આપે.
પગ હાથ બધું રહી ગયેલું.
કેટલા છોકરા તમારા?
બે છોકરા છે.
બે વાવા છે
હવે મોટો છોકરો તો સારો છે, પણ એ પણ બિચારો કેટલું કરે પછી એકલો છોકરો, એનો છોકરો કોલેજ બને પછી છે તે બે બબ્બે ઘરનું પૂરું થાય એમ એ છોકરાથી.
અને નાનો છોકરો?
નાનો છોકરો રિક્ષા ચલવે, તે તો ના જ પાડે, એ તો ગારમ ગારી કરે ને બહુ મારે એ તો.
દાદાની ઉંમર કેટલી છે દાદાની?
સડસઠ વર્ષની.
શું નામ દાદા તમારું?
વિનોદભાઈ.
વિનોદભાઈ.
હા, હું ડાયમંડમાં પહેલાં કામ કરતો હતો.
શું કરતા હતા દાદા તમે? ડાયમંડમાં?
હા, પછી હાથે
બહુ પહેલા કરતા હતા ડાયમંડમાં. અમાર રોટલીનો ચાલે ને, રોટલીનું ચાલે ને, તો રોટલીનો અમે કરતા હતા.
રોટલીનો ઓર્ડર લેતા હતા અમે.
તે પણ એ છોકરો મારી મારીને પૈસા બધા લઈ લે. એમ કે કે મારે એમ કે કે ગેસ લાઈન માટે એમ કે કે મારી ગેસ લાઈન કપાઈ ગયેલી છે તો પંદર હજાર ભરવાના છે, તો બધા પૈસા એ લઈ લે, પાંચ રૂપિયા
બધા પૈસા એ લે.
તો તો તમારે કામ થતું નહીં એટલે ત્યાં નીકળી જાવ એમ?
નહીં આપે અમને. હા, બસ કામ પતી જાય ને એટલે મારમ મારી કરે ને ગારમ ગારી કરે પીને.
તો ઘર પોતાનું છે સુરતમાં તમારું?
ના.
ના, નથી, સુરતમાં નથી, પાંડેસરામાં છે, પણ હમણાં હપ્તા કઈ ભર્યા નથી એટલે છે નથી, એના જેવું જ છે અમારે.
બરાબર. તો કોઈને એડ્રેસ આપ્યું એનું?
અમારે રોજ આ ફેસબુક પર જોઈએ ને, અમે રોજ ફેસબુક પર જોઈએ.
અચ્છા,
હવે રવિવારે મોટા છોકરાએ કહી દીધું કે તમે હવે ત્યાં ચાલ્યા જાઓ. હવે અમારા છોકરાએ કીધું, હવે એના એના મગજ પર વધારે ટેન્શન આવી ગયું તો કે જાઓ તમે ત્યાં ચાલ્યા જાઓ એમ કે.
છોકરાએ કીધું તમને? મને વાત કરાવી દો ને છોકરા જોડે, કન્ફર્મેશન લઈ લો. બરાબર.
રડવું તો આવે જ ને, છોકરા એકબીજાને કઈ આવી રીતના કરે અને પછી એમ કે તું ચાલી આવતો, એમ થોડી ચાલ્યા જવાય પાછો માર ખાવા માટે. તો પછી ગાળને માર નહીં ખવાય. તમે એક ટાઈમ ઓછું ખાવા આપો ને એ ચાલે, પણ ગાળને માર નહીં ખવાય હવે.
ના, કઈ વાંધો નહીં, ચલો શાંતિ રહો ને. કઈ કરો તો વૃદ્ધાશ્રમ લઈ જાઓ.